એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત નર્મદા જિલ્લા કક્ષાના 75માં વન મહોત્સવની ઉજવણી ડાંગના ધારાસભ્ય અને gujarat વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલની અધ્યક્ષતામાં rajpipla સરદાર ટાઉન હોલ ખાતે કરવામાં આવી. જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં ઉપસ્થિત નાગરિકોને સંબોધતા નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલે જણાવ્યું હતું કે દેશની વન સંપદા અને વૃક્ષોની સંખ્યામાં વધારો થાય તેવા ઉમદા હેતુસર gujaratના પનોતા પુત્ર અને તત્કાલીન કેન્દ્રીય પ્રધાન કનૈયાલાલ મુનશીએ વર્ષ 1950માં દેશભરમાં વૃક્ષારોપણ અને વૃક્ષ ઉછેરની ઉજવણીના અનોખા લોકોત્સવ વન મહોત્સવની શરૂઆત કરાવી સમાજના તમામ વર્ગના લોકોના ઉમદા પ્રવૃત્તિમાં જોડાવા હાકલ કરી હતી. gujaratના તત્કાલીન મુખ્યમંત્રી, હાલના વડાપ્રધાન નરેન્દ્ર modiએ વર્ષ 2004થી શરૂ કરેલી પરંપરામાં વર્ષ 2023 સુધીમાં કુલ 22 સાંસ્કૃતિક વનોની સ્થાપના કરી છે. આ વેળાએ ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ જણાવ્યું છે, વડાપ્રધાન નરેન્દ્ર modi સાહેબના એક પેડ માં કે નામ અભિયાનને પ્રોત્સાહિત કરવા માટે સામાજિક વનીકરણ વિભાગ સંસ્થાઓ દ્વારા સ્થાનિક ખેડૂતોને છોડ આપી તેનું જતન કરવા પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર વિવિધ યોજનાઓના માધ્યમથી વન વિસ્તારોની સતત ચિંતા કરે છે. આપણી આસપાસ રહેલા વનોની ચિંતા પણ આપણે કરવાની છે. છોટાઉદેપુર સાંસદ જશુભાઈ રાઠવાએ જણાવ્યું છે, દેશ આઝાદ થયા પછી દર વર્ષે વૃક્ષોનું જતન કરવા માટે ઉજવણી થઈ રહી છે. વૃક્ષોની મહત્વતા, મૂલ્ય અને માવજત અને સાચવવા માટે નરેન્દ્રભાઈ દ્વારા એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત સૌએ વૃક્ષ વાવી કાળજી રાખવાની છે. દર વર્ષે મારા ખેતરમાં 10થી વધુ વૃક્ષ ઉછેરું છું, તેનું જતન કરું છું. નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખે પણ વન સંપદાઓની જાળવણી, સંવર્ધન, વૃક્ષ ઉછેર, જંગલમાંથી ઉપલબ્ધ વન્ય પેદાશ થકી સ્થાનિક લોકોને મળતી રહેતા રોજગારીના માધ્યમો અંગે પણ વિસ્તૃતમાં પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. 75માં વન મહોત્સવની ઉજવણીમાં ડીસીપી અને એસએચજી ગ્રુપ નર્સરી યોજના હેઠળ નર્મદા જિલ્લામાં 65 વિદ્યાર્થીઓએ ચાલુ વર્ષમાં રૂપિયા 8.40 લાખના રોપા ઉછેર્યા છે. આ રૂપિયા 28.16 લાખની વળતરની રકમ 3 હપ્તામાં લાભાર્થીઓને ચૂકવવામાં આવી છે. 65 લાભાર્થીઓ પૈકી મહાનુભાવોના હસ્તે મુખ્ય સ્ટેજ ઉપરથી 10 જેટલા લાભાર્થીઓને ચેક વિતરણ કરાયા હતા. 2024-25ના વર્ષમાં 75માં વન મહોત્સવ અંતર્ગત લોકભાગીદારીથી વૃક્ષારોપણ કરી પર્યાવરણ પ્રત્યે જાગૃતતા ફેલાવવાની તેમજ વન વિભાગ સાથે સહભાગી થઈ વનીકરણ ક્ષેત્રે કામગીરી કરવા બદલ સંસ્થાઓને અને વનકર્મીઓને પ્રમાણપત્ર મહાનુભાવોના હસ્તે અર્પણ કરાયા હતા.
કાર્યક્રમ.
આજે નર્મદા જિલ્લાનો 75મા વર્ષનો વન મહોત્સવનો કાર્યક્રમ હતો. આ પ્રસંગે અમારા ડાંગના ધારાસભ્ય અને gujarat વિધાનસભાના દંડક આદરણીય વિજયભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આદિવાસી આગેવાન છે.
હવે આપણું
સાથે સાથે નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવી, અમારા છોટાઉદેપુરના સાંસદ મારા લોકસભાના સાથી જસુભાઈ રાઠવા ઉપરાંત rajpiplaના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખ ઉપરાંત અન્ય પ્રતિષ્ઠિત આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વન વિભાગના ડીએફઓ, સામાજિક વનીકરણના ડીએફઓ, rajpipla સ્ટેટના રાજા મહારાણી સાહેબા બધા ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ સારી સંખ્યામાં લોકોએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો. બધાનો એક જ ઉદ્દેશ્ય છે કે વન સૃષ્ટિની જાળવણી કરવી, એના માટે નવા વૃક્ષો પણ ઉગાડવા અને જે હયાત વૃક્ષો છે એનો પણ સતત દેખરેખ રાખીને ઉછેર કરવો. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi સાહેબ એક ચોક્કસ વિઝન લઈને ચાલે છે અને આવનારા દિવસોમાં જે પ્રકારે વન સૃષ્ટિ ધીરે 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 ખતમ થઈ રહી છે અને વન સૃષ્ટિ એ માનવ જાતિ સાથે જોડાયેલી છે, વન સૃષ્ટિ ખતમ થઈ જશે તો માનવ જીવન જોખમરૂપ બનશે. તો એને ધ્યાનમાં રાખીને સમગ્ર ભારત વર્ષમાં વનની જાળવણી થાય, વન સૃષ્ટિની જાળવણી થાય, એના માટે એમને વૃક્ષો ઉગાડવાનો એક અભિયાન ચલાવ્યું છે. માં કે નામ એક વૃક્ષ એ વિઝન લઈને તે ચાલી રહ્યા છે. તો આનો જબરજસ્ત મોટો આખા દેશની અંદર લોકોમાં એક પ્રકારનો ક્રેઝ ઊભો થયો છે, બધા વૃક્ષો વાવતા થયા છે. અને આજે અમે બધાએ પણ એ જ અપીલ કરી કે નર્મદા જિલ્લામાં પણ ખૂબ વન સૃષ્ટિ સારી એવી છે, એની આપણે જાળવણી કરીએ, નવા વૃક્ષો ઉગાડે, ગ્રામ પંચાયતો ઉગાડે, જ્યાં જરૂર જણાય ત્યાં નવા વૃક્ષો ઉગાડીએ. અને દરેકે દરેક અધિકારી પદાધિકારીઓ પણ આનાથી બધા આ અભિયાનમાં જોડાઈ સમજે એની પણ મેં અપીલ કરી. અને સાથે સાથે જે કેટલાક અધિકારીઓ જે નથી આવ્યા, જેમની વિશેષ જવાબદારી છે, એમને પણ મેં ટકોર કરી છે. આજે statue of unity આપણા વિસ્તારની અંદર ખૂબ મોટો પ્રોજેક્ટ છે, તો ત્યાંના ડીએફઓ પણ અહીંયા ઉપસ્થિત હોત તો વધારે સારું હોત. અને સરકાર શું કામગીરી કરી છે, લોકોની શું ભાવના છે, અમારી શું ભાવના છે, અમારી શું લાગણી છે, અને એમની જે કરેલી કામગીરી એ અહીંયા એમના બે શબ્દોના રૂપે બધાને કહે તો આનાથી નર્મદા જિલ્લાનો ઓર વિકાસ થઈ શકે. તો છતાં પણ મેં ધ્યાન દોર્યું કે આ બધા જ લોકોની જે જવાબદારી છે, એક વન વિભાગ કે સામાજિક વન વિભાગ એટલો પૂરતો નથી કે ચૂંટાયેલા અમારા પ્રતિનિધિઓ પૂરતો નથી. અમે તો બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ કામ કરે જ છે, પણ બાકીના જે પાંખ છે જિલ્લાની, જે અલગ અલગ પ્રકારના બધા એક સામૂહિક રીતના આ કામને ઉપાડી લે અને દેશના પ્રધાનમંત્રીનું જે વિઝન છે માં કે નામ એક વૃક્ષ એ ઘર ઘર સુધી પહોંચાડે, જે રીતના ઘર ઘર તિરંગો અમે પહોંચાડી શકીએ એ રીતના ગામે ગામ ઘરે ઘર એક વૃક્ષ માં કે નામ ઉગાડવાનો અભિયાન સંદેશો લોકોને આપીએ એ જ અમારી ઈચ્છા છે અને એને અમે આવનારા દિવસોમાં અમે સફળ રહીશું.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.